જિલ્લામાં આંગણવાડી કર્મચારી અને તેડાગર ભરતી પ્રક્રિયાને લઈને અરજદારોમાં અસંતોષ જોવા મળ્યો હતો. વાંધા અરજી માટે બોલાવેલા અરજદારોની ફરિયાદ સાંભળવા બેઠેલા સંબંધિત અધિકારીઓ વાત સાંભળતા ન હોવાના આક્ષેપ સાથે રોષમાં જોવા મળ્યા હતા. ભિલોડા અને ધનસુરાના અરજદારોને અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે બોલાવ્યા હતા. આ બાબતે અરવલ્લી જિલ્લા ICDS વિભાગના પ્રોગ્રામ ઓફિસરને સવાલ પૂછતા તેઓના જવાબમાં વિસંગતતા જોવા મળી હતી. પાંચ દિવસના નવજાત બાળકને લઈને આવેલી અરજદાર મહિલાને પણ સંતોષકારક જવાબ નહીં મળ્યો હોવાનું જણાવ્યું હતું. અન્ય મહિલા અરજદારને માત્ર એલસીનો વાંધો હોવા છતાં વાત સાંભળવામાં ન આવતા અરજદારો રોષે ભરાયા હતા.
વાંધા અરજી માટે બોલાવ્યા છે તો અપીલ એટલે શું અને આ વાંધા અરજી માટે બોલાવ્યા તો વાંધા એમ સાંભળવાનું કેમ નથી આવી?
બધાને વાંધા અરજી માટે બોલાયેલા, બધાને સાંભળવામાં આવ્યા છે.
તો આ લોકોને તો રજૂઆત છે કે કોઈને સાંભળવામાં જ આવે નથી.
બધાને સાંભળવામાં આવ્યા છે.
એટલે આમાં શું શું હોય, શું પદ્ધતિ છે અને શું જોગવાઈ કરેલી છે?
અપીલમાં જે લોકોને બોલાયા હતા, માની લો કોઈને રિજેક્ટ કર્યા હતા, એમને આપણે કારણો આપેલા છે, કયા કારણથી રિજેક્ટ થયા છે, અને એમને અહીંયા ઓનલાઈન એમનું ફોર્મ પણ બતાવવામાં આવ્યું છે.
તો આ લોકો તો એલસી એલસી નો કોઈ પ્રોબ્લેમ હોય, એલસી એલસી
એક જ મિનિટ, એક જ
હા,
દાખલ એલસી એલસી અપલોડ નથી કરતો, એલસી માટે કેમ નથી?
પાછળથી ના લઈ
હે બેન, એલસી એલસી અપલોડ કરેલું છે તો કેમ એ લોકોને
એક મિનિટ, આવી જાઓ.
તમારી એલસી
એલસી ના વેરિફિકેશન માટે પાર્ટી આવી છે અરજદાર, તો એમને કેમ માન્ય રાખવામાં નથી આવી મેડમ?
ફોર્મ ભરતી વખતે કર્યું.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતિ ગુર્જર અને આપ જોઈ રહ્યા છો Zabkar News Gujarati. આજે અરવલ્લી ICDS વિભાગમાં જે લોકોના ડોક્યુમેન્ટમાં ક્વેરી છે તેડાગર અને કાર્યકર માટે અપીલ માટે બોલાવવામાં આવે છે ધનસુરા અને ભિલોડા તાલુકામાં. પરંતુ જ્યારે તમને બતાવીશ કે લાઈનમાં બહેનો ઊભી છે, પોતાના ડોક્યુમેન્ટ લઈને આવી છે અને જેમને ફોર્મ ભર્યા હોય પરંતુ તેમને ક્વેરી લાગી હોય તો આજે ક્વેરી માટે રજૂઆત કરવામાં આવે છે. પરંતુ ઘણી બહેનો અંદર જઈને પાછી આવી છે, પરંતુ એમને પૂછતો બહેનોએ કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી એવું પોતે જણાવી રહ્યા છે અને કેમેરા આગળ આવતા થોડું ગભરાઈ રહ્યા છે કે નોકરીમાં કઈ નુકસાન તો નહીં જાય ને. પરંતુ ઘણી બહેનો એવી પણ છે કે પોતાનો વારો આવ્યા પછી પોતે અહીં બોલવા માટે તૈયાર છે. ઘણી બહેનોના ઘણી બહેનોના તમને બતાવું કે બબે મેરિટ બનાવવામાં આવે છે અને એ મેરિટ પ્રમાણે ભરતી થશે તો આગામી સમયમાં મોટું આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારે છે. આપણી સાથે કાકા જોડાય છે. કાકા, તમે કેમ આવ્યા છો?
આંગણવાડીના તેરાઘરમાં, હા, તેરાઘર માટે અમને અપીલમાં બોલાયા હતા ગ્રામજનોને. તો ગ્રામજનોને અમારે સાંભળતા નથી, ખાલી ઉમેદવારને જ સાંભળ્યું છે અને પછી તો એમને જાવ છે કે તમારું કામ પતી ગયું. અમે રજૂઆત અમારી સાંભળતા જ નથી.
તમારી ક્વેરી શું હતી કાગળમાં?
માં એમ પંચાયત અમારું ગ્રુપ ગ્રામ પંચાયત છે, અંબાસર પંચાયત, અને અમારા કેસરપુરામાં ખાલી જગા હતી. કેસરપુરાના અંબાસરમાં બે કિલોમીટર અંતર છે, તો અંબાસરમાં મેરિટમાં જાહેર કરીને અમારા ગામની સ્થાનિક ઉમેદવાર લીધો જ નથી.
કાકામાં અસંતોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક ઉમેદવારની પસંદગી કરવામાં નથી આવતી અને બાજુના પંચાયતની જે મહિલા છે તેમની ઉમેદવારી કરવાનો પ્રયત્ન કર્યો છે. નીતિન ગુરુ, Zabkar News Gujarati, અરવલ્લી.
શામળાજી અને જાંબુડી ગામ, જાંબુડી ડમોણી આંગણવાડી નંબર એકની ત્યાંથી અરજી કરી હતી અમે. તો આજે અમે જ્યારે બોલાવવામાં આવ્યા, અપીલ કરી હતી, તો એમને સ્વીકાર કરવો જોઈએ હતો કે તમારે જન્મ તારીખનો દાખલામાં ભૂલ હતી એમ. તો એમને જો જોયું પણ નહીં કે જો જોવું તો પડે ને કે આજ અમે કેટલા દિવસ, ખાલી પાંચ દિવસ થાય છે મારા બાળકને, અને એમને જો જરાક તો ધ્યાન દેવું પડે ને.
શું કીધું એમને? કશું કીધું તમને?
એ એમને કીધું કે કશું જ ના થાય, કે ભૂલ તમારી હોય એમ, કે તમારે ધ્યાન રાખવું પડે જ્યારે ફોર્મ ભરો ત્યારે એમ.
કશું જ ના થાય તો પછી કેમ બોલાય એમ?
બોલાવવામાં કેમ આવે? જ્યારે અપીલ સ્વીકારવી ના હોય તો એમને તો બોલાવવાની શું જરૂર હતી અહીંયા?
એટલે તમારા કયા દસ્તાવેજ બાકી હતા અંદર?
અમે ખાલી જન્મ તારીખનો દાખલો એટલે એલસી એમ તો અમે આપી તો હતી જ. એટલે ત્રણ ઓપ્શન છે આમાં કે કેરેક્ટર સર્ટિફિકેટ અને એલસી હોય કે બે ને ત્રણ વસ્તુ હતા, એમાંથી એમ એક તો જાહેર કરેલું જ છે.
ઓકે.
હા, મારે ભૂલ હતી એટલે દસમાની માર્કશીટ નથી એટલે આવ્યા હતા, પણ એ ના પાડે છે અંદર ગયા એટલે મેં રિજેક્ટ કર્યું ફોર્મ ત્યારે કીધું હતું કે દસ દિવસમાં અપીલ કરી શકાય, તો આવું લખવું ના પડે ને ખોટું. તો રિજેક્ટ કર્યું પછી અમને તો ઓર્ડર જ કરવાના, રિજેક્ટ પછી વાંધા અરજી મોકલવાની જરૂર નથી ને. એ તો ના પાડે છે, કશું અંદર ના કશું ના થાય હવે તો એમ.
કશું તમે પૂછ્યું નહીં એમ કે તમે?
કયા ગામમાં?
હા.
પૂછ્યું પૂછ્યું મેં અંદર પૂછ્યું એટલે એ કહેતા હતા કે કશું ના થાય હવે તો એમ.
તમારે કઈ આંગણવાડી માટે, કયા ગામ માટે તમે અરજી
કલ્યાણપુર આંગણવાડી નંબર એક, તેડાગર.
તેડાગર માટે ભરી હતી?
હમ.
ઓકે.